જૂનાગઢ જિલ્લાના કેશોદમાં આમ આદમી પાર્ટી કેશોદ દ્વારા શનિવારના રોજ એક મહત્વપૂર્ણ રાજકીય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રજાના હક અને ન્યાય માટે સંઘર્ષ કરતા આમ આદમી પાર્ટીના નેતા એવા પ્રવીણ રામના એકસો આઠ દિવસના જેલવાસ બાદ કેશોદમાં ખુલ્લો સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ દરમિયાન પ્રવીણ રામના જેલવાસ દરમિયાન થયેલા અનુભવો, લોકશાહી પર થયેલા પ્રહારો અને આવનારા સમયની રાજકીય દિશા અંગે ખુલ્લી ચર્ચા કરવામાં આવી હતી.
આજે કેશોદ ખાતે કિસાન પાર્ટી પ્લોટમાં આમ આદમી પાર્ટી દ્વારા કિસાન સંવાદનું આયોજન કર્યું હતું. અમારા આમ આદમી પાર્ટીના માનનીય યુવા નેતા અને ગુજરાતભરના ખેડૂતો માટે હંમેશાથી જેઓ લડતા આવ્યા છે, ચાહે ઇકોઝોનની લડાઈ હોય કે કરદાની બાબત હોય કે ઘેડ વિસ્તારના ખેડૂતોના પાણી ભરાઈ રહેવાનો જે પ્રશ્ન છે, એ તમામ મુદ્દાઓમાં જેણે હંમેશા ખેડૂતો માટે લડાઈ લડી છે, એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ ઉપર બોટાદના કડદા કેસમાં ખોટો કેસ કર્યો અને પોણા ચાર મહિના જેટલો સમય એમણે જેલમાં રહેવું પડ્યું અને હમણાં જ્યારે તેઓ અદાલતના જામીનથી જેલ મુક્ત થયા છે ત્યારે આજે પહેલી વખત પ્રવીણભાઈના નેતૃત્વમાં આમ આદમી પાર્ટી દ્વારા આ સરસ કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ, આગેવાનો, આ વિસ્તારના લોકો આ કાર્યક્રમમાં જોડાય અને પ્રવીણભાઈની લડાઈને, પ્રવીણભાઈના મનોબળને ખૂબ આવકારી, સ્વીકારી અને શુભેચ્છાઓ પાઠવી હતી.
એકસો આઠ દિવસની જેલ બાદ, ખેડૂતોની લડાઈમાં એકસો આઠ દિવસની જેલ ભોગવ્યા બાદ આજે કેશોદની ધરતીમાં આવ્યો છું. કેશોદની જનતાએ, આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ જે ઉષ્માભેર મારું સ્વાગત કર્યું છે બદલ તમામનો આભાર માનું છું. અને આ જેલ ખેડૂતો માટે જે થઈ એ આ ભાજપની જેલની જંજીરો અમારા જુસ્સાને તોડી નથી શકી, એ ભાજપની જેલની બેડીઓ અમારા બળને તોડી નથી શકી અને એનો આજે પુરાવો છે, કારણ કે વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થયા અને જે હળદર મુકામે ખેડૂતોના મુદ્દાને લઈને નિર્દોષ ખેડૂતોને નાખવામાં આવ્યા, પોલ ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું, એ ઘટના ગુજરાત માટે શરમજનક ઘટના હતી. અને ઘટનાની અંદર એકસો આઠ દિવસની જેલ કાપીને, એકસો આઠ માળાની જો પાળા કરીએ તો પણ ભવ તરી જઈએ, તો એકસો આઠ દિવસની જેલ કાપીને, ખેડૂતો માટેની જેલ કાપીને અમે અહીંયા આવ્યા છીએ. આવનારા સમયની અંદર જેટલા પણ જૂના મુદ્દાઓ છે, એ પછી ઇકોઝોનનો મુદ્દો હોય, ખેડનો મુદ્દો હોય, ગુજરાતના ખેડૂતોના અન્ય મુદ્દાઓ હોય, અહીંયાની નગરપાલિકાના મુદ્દાઓ હોય, કોઈ પણ મુદ્દા હોય, તમામ મુદ્દાઓ માટેની લડાઈ ચાલુ રહેશે અને આગામી દિવસોની અંદર જે ગુજરાતના લોકો માટે જે કંઈ પણ કરવું પડે એ અમે આગામી દિવસોની અંદર ચોક્કસથી કરીશું.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.